નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. સમગ્ર દેશવાસીઓને તેમજ સમગ્ર દેશની તમામ મહિલાઓને વિશ્વ મહિલા દિનની હાર્દિક શુભકામનાઓ. સ્ત્રી એટલે જિંદગીના રંગમંચ પર રિહર્સલ વગર દરેક ભૂમિકા સફળતાપૂર્વક નિભાવતું ઈશ્વરનું અદ્ભુત સર્જન. 8મી માર્ચ એટલે વિશ્વ મહિલા દિન તરીકે મનાવવામાં આવે છે. મહિલાઓના હિત અને તેમના અધિકારો માટે મહિલા દિનની ઉજવણી કરવામાં આવે છે. સૌપ્રથમ વર્ષ 1910માં ઇન્ટરનેશનલ એશિયા લિસ્ટ વુમન કોન્ફરન્સ દ્વારા 8મી માર્ચના રોજ મહિલા દિન મનાવવામાં આવ્યો હતો. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા વર્ષ 1975માં 8 માર્ચનો દિવસ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે સ્વીકાર કરવામાં આવ્યો. ભારતમાં 8 માર્ચના દિવસે ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય તરફથી નારી શક્તિ એવોર્ડ એનાયત કરવામાં આવે છે અને આ પુરસ્કારનો આરંભ વર્ષ 1999થી થયો હતો. હાલના આધુનિક યુગમાં મહિલાઓ પુરુષ સમોવડી બની તમામ ક્ષેત્રમાં પોતાના પગ જમાવી આગળ વધી રહી છે. વકીલ, ડોક્ટર, પોલીસ, મેજિસ્ટ્રેટ, પત્રકાર, આર્કિટેક્ચર, એન્જિનિયર જેવા અનેક ક્ષેત્રોમાં મહિલાઓ આગવી ભૂમિકાઓ નિભાવી રહી છે અને ઇતિહાસમાં પણ આપણે જોઈએ તો મહિલાઓના અનેક પરચાઓ જોવા મળી રહ્યા છે. ત્યારે આજે આપણે ઝટપટ ન્યૂઝના માધ્યમ દ્વારા આપણે આજે કેટલીક મહિલાઓનો પરિચય કરાવીશું, જેમાં કેટલીક મહિલાઓ શિક્ષિત થઈ પોતાની અલગ ઓળખ બનાવી પોતાના ક્ષેત્રમાં આગળ વધી રહી છે, સાથે પરિવારની જવાબદારીઓ પણ નિભાવી રહી છે. તો કેટલીક મહિલાઓ શિક્ષણથી વંચિત હોવા છતાં પોતાના પરિવારને આર્થિક રીતે મદદરૂપ થઈ છે. તો આવો જાણીએ ઝટપટ ન્યૂઝના માધ્યમથી ગ્રાઉન્ડ લેવલથી લઈ શિક્ષિત મહિલાઓ સુધીની વાતો. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ઝટપટ ન્યૂઝ. 8મી માર્ચ વિશ્વ મહિલા દિન તરીકે મનાવવામાં આવે છે. તો આજે આપણે કેટલીક એવી જે મહિલાઓ છે જે પોતાના ઘરની જવાબદારીની સાથે પોતાના અલગ અલગ ક્ષેત્રમાં પણ સ્ટેબલ થયેલી છે, તો એવી મહિલાઓ બાબતે આજે આપણે વાત કરીશું. આપણી સાથે અત્યારે ડોક્ટર પિનલ રાણા છે, એમની પાસેથી જાણીએ કે તેઓ આ બાબતે શું કહે છે, મહિલા માટે તેઓ શું કહે છે. જી,
જી, ડોક્ટર પિનલ રાણા.
આપ કયા ક્ષેત્રમાં છો?
હું છેલ્લા 10 વર્ષથી આયુર્વેદના ક્ષેત્ર સાથે સંકળાયેલી છું અને જે બેનનો પ્રશ્ન હતો કે વર્કિંગ વુમન જે ઘર અને પોતાના વ્યવસાયને કઈ રીતે સાથે ન્યાય આપી શકે, તો સૌથી પહેલા તો પાણીમાં પડવા પહેલા આપણે એ થિયરી ના કહી શકીએ કે કઈ રીતે તરાશે, એના માટે પાણીમાં પડી જ જવું પડે. જે મહિલાઓ ખરેખર કંઈક કરવા માંગે છે એને ઘર બેઠા બેઠા એ વિચાર ના કરાય કે હું ઘરની બહાર જઈને કોઈ વ્યવસાય કરીશ તો ઘર અને પરિવાર અને સાથે વ્યવસાયને ન્યાય આપી શકીશ કે નહીં. પણ જો ખરેખર કટિબદ્ધ હોય અને દ્રઢ નિશ્ચય હોય કે મારે મારા પગ પર ઊભું રહેવું છે અને આત્મનિર્ભર થવું છે, તો એણે એ પાણીમાં પડી જ જવું પડે અને પડ્યા પછી જ કહી શકાય કે પરિવારને અને વ્યવસાયને ન્યાય આપી શકે એ શક્તિ કેવળ અને કેવળ એક માતૃશક્તિ છે. મહિલાની અંદર ઇનબિલ્ટ જીનેટિકલી પરમાત્માએ એ બાંધીને જ મૂકી છે અને she can do each and everything.
જી, આપના દ્વારા આપ પોતાના ક્ષેત્રમાં શું કરો છો અને કેવી રીતે મહિલાઓની તમે મદદ કરો છો?
આયુર્વેદ ક્ષેત્રમાં એક વિસરાઈ ગયેલી ચિકિત્સા પદ્ધતિ, જેને નાડી પરીક્ષણ કહી શકાય, જે ભારતના ઋષિમુનિઓ દ્વારા કરવામાં આવતી હતી અને વર્ષો પહેલા એવા વેદ હતા કે જે અઠવાડિયા પહેલા શું જમેલું એ પણ જણાવી દેતા હતા. કાળક્રમે આ ચિકિત્સા પદ્ધતિ લુપ્ત થતી ગઈ. મારું મુખ્ય અત્યારે મિશન છે નાડી પરીક્ષણ દ્વારા રોગોનું નિદાન કરવાનું અને એને આયુર્વેદ પદ્ધતિ દ્વારા સારવાર આપવાનું. અને આ નાડી પદ્ધતિની જે ચિકિત્સા પદ્ધતિ છે નાડી વિજ્ઞાનની, એ નિદાનની પદ્ધતિ આયુર્વેદના વિદ્યાર્થીઓને શીખવાડીને આ લુપ્ત થઈ ગયેલી જે વિદ્યા છે એને ફરી ઉજાગર કરવાનું. કારણ કે આજે ઘણા બધા એવા બીમારીઓ છે કે જે મોટા મોટા એક્સરે, સીટી સ્કેન કે એમઆરઆઈ દ્વારા પણ નિદાન નથી થઈ શકતું, તો ઘણીવાર એવા બધા રોગોનું નિદાન નાડી પરીક્ષણ દ્વારા એક આયુર્વેદ ચિકિત્સક ચોક્કસ કરી શકે છે.
આપે મહિલાઓની પણ મદદ કરો છો, શું છે?
એક મહિલા તરીકે મહિલાની મદદ કરવી એ એક નૈતિક ફરજમાં આવે છે અને એક આયુર્વેદ ચિકિત્સક તરીકે દિવસમાં ઘણી બધી મહિલાઓને મળવાનું થતું હોય અને જરૂરિયાતમંદ જે પણ બહેનો મારી પાસે આવતા હોય, એ વિકલાંગ હોય, વિધવા બહેનો હોય, એને હું જરૂરિયાત મુજબ શિક્ષણ, દવા અને એની સાથે એમની જરૂરિયાતની વસ્તુઓ પહોંચાડવાનો અને મદદ કરવાનો ચોક્કસ પ્રયત્ન કરું છું.
જી, આપ એક શિક્ષિત મહિલા છો, તો જે બીજી મહિલાઓ ક્યાંક ને ક્યાંક હજી જે બહાર આવી નથી શકતી એવી મહિલાઓને શું કહેશો?
આવવા માટે પોતે નક્કી કરવું પડે કે મારે આ કરવું જ છે અને હું કરીને જ રહીશ. ઘણી બધી બહેનો જ્યારે ઘરેલું હિંસાનો ભોગ બનતી હોય છે, ઘણી બધી વાર એક માનસિક વિકૃતિમાં સમાજનો હાઈએસ્ટ જેટલા પણ લોકો સમાજમાં છે એમાં હું ઓબ્ઝર્વ કરું છું કે સૌથી વધારે માનસિક તણાવમાંથી જો પસાર થતો હોય તો એ મહિલા વર્ગ છે. આ બહુ દર્દની વાત છે. એક મહિલા તરીકે આ કેવું પણ મને બહુ દુઃખ લાગે છે, કારણ કે સ્ત્રીની અંદર પરમાત્માએ એટલી બધી શક્તિ મૂકી છે કે એક માતૃશક્તિ એક પુરુષનું સર્જન કરી શકે છે પોતાના ગર્ભની અંદર, અને સરદાર વલ્લભભાઈ પટેલથી લઈને નરેન્દ્ર મોદી જેવા નેતાઓ ભારત દેશને આપી શકે છે એ સ્ત્રી શક્તિ છે. છતાંય સ્ત્રીના અત્યારે સમાજની અંદર 50થી 60% ઊંઘ ના આવતી હોય, ડિપ્રેશન હોય કે ઊંઘની ગોળીઓ લેવી પડતી હોય, બેચેની હોય, ચીડચીડિયાપણ હોય, કારણ વગર ગુસ્સો, આ બધા જ લક્ષણો વધારેમાં વધારે મહિલાઓમાં જોવા મળે છે. અને જ્યારે આજે વિશ્વ મહિલા દિવસ છે ત્યારે સૌથી પહેલા મહિલાઓએ માનસિક રીતે સશક્ત થવાની જરૂર છે અને માનસિક રીતે સશક્ત મહિલા એક માનસિક આવનારી પેઢીને તૈયાર કરી શકે છે.
આપણે જે રીતે ડોક્ટર પિનલ રાણા સાથે વાત કરી, તેઓએ તેમની જેમ બીજી અન્ય મહિલાઓએ પણ શિક્ષિત થઈને પોતાના અલગ અલગ ક્ષેત્રમાં પોતાનો જે પગભર થવાની જે જરૂરિયાત છે તે પૂરી કરવી જોઈએ અને મહિલાઓએ દ્રઢ નિશ્ચય સાથે આગળ વધવું જોઈએ. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ઝટપટ ન્યૂઝ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
आपका नाम?
मेरा नाम पूजा पांडे है।
आप सूरत में कहाँ से हो, मूल कहाँ से?
मैं पांडेसरा में रहती हूँ सूरत में, और मूल मैं उत्तर प्रदेश से हूँ।
Family background?
Family background में मतलब मेरा यहाँ पे स्कूल चलता है और मेरी मम्मी यहाँ पर काउंसलर है वार्ड नंबर 29 से।
आप जो रैन बसेरा जो बोलते हैं उनमें वहाँ पे आप सेवा देते हो, आपको वो प्रेरणा कहाँ से?
एक्चुअली कैसा है कि मैं पहले देखती थी लोगों को जो रोड पे रहते हैं और बहुत ज्यादा दुख में रहते हैं, जिनको रहने के लिए घर नहीं है, खाने के लिए नहीं है। आप इसमें देखिए बहुत सारे सीनियर सिटीजन हैं जो अकेले ऐसे पड़े रहते हैं, कुछ विकलांग हैं जो इस तरीके से पड़े रहते हैं। तो फिर मैंने देखा कि अगर इनको ले जाना है तो हम कहाँ ले जा सकते हैं, तो उस हिसाब से फिर मैंने देखा तो इन सबको हम रेन बसेरा में रख सकते हैं, जिसमें यहाँ पे इनकी पूरी सुविधाएं होती हैं। ये इसको मैं खुद ही चलाती हूँ, मैं खुद ही यहाँ पर सेवा देती हूँ। तो मैं जिस तरीके से भी उनको रखना चाहूँ, उनकी सेवा करना चाहूँ, कर सकती हूँ। तो जैसे उनको रहने का, खाने का, उनकी दवा से लेके सब चीजें हम यहाँ पर उनकी व्यवस्था करवा देते हैं।
अब तक आपने मैक्सिमम कितने लोगों की ऐसी मदद की?
इससे तो मेरे हिसाब से 2000-2500 लोग होंगे जिनकी मदद की।
आप कितने सालों से ये कर रहे हो?
ये फिलहाल मैं लास्ट 5 सालों से कर रही
आपकी एज कितनी है और आपको ये कार्य करने की प्रेरणा कहाँ से मिली?
हूँ। मेरी एज 26 साल है और ये कार्य करने की प्रेरणा मुझे तरुण मिश्रा जी से मिली, जो कि पहले से शेल्टर होम में काम करते हैं और उनसे मैं बहुत इंस्पायर्ड हूँ। वो काफी अच्छा काम करते हैं और उनसे मैंने बहुत सी सारी चीजें सीखी। सेवा करने की इच्छा तो सबकी होती है, लेकिन हर सेवा का एक वे होता है, रास्ता होता है हर चीज का। तो उस रास्ते को उन्होंने मुझे बताया कि हाँ, हम लोगों को रोड से लाकर उनके जीवन में क्या बदलाव कर सकते हैं। अब जैसे हम रोड पे जाते हैं तो वहाँ जो बच्चे हैं और जो भी फैमिली है, हम उनको लाते हैं, हम उनको बताते हैं कि ऐसे आप घर में रह सकते हो, बाथरूम में नहाओ, बच्चे हैं बच्चों को स्कूल भेजो, एजुकेशन दो, क्योंकि आज के टाइम में चाहे वो लड़का हो या फिर लड़की हो, एजुकेशन नेसेसरी है। अगर वो आज पढ़े लिखे होंगे तो वो अपनी लाइफ में कुछ कर सकते हैं।
आपने अब तक तकरीबन जो भी लोगों को यहाँ पे लाए हो,
वो उनमें से कोई ऐसा है जो कुछ बाहर जाके कुछ अच्छा किया?
नहीं, बिल्कुल, हम ऐसे बहुत सारे बच्चों को लेकर आए हैं जिनको हमने एजुकेट किया है, कितनी सारी फैमिलीज लाए हैं जो जब स्टार्टिंग में आती हैं तो उनको ये भी नहीं पता होता है कि किस तरह से रहना है, किस तरह से काम करना है, क्या करना है। वो उसके बाद यहाँ 6 महीना रहते हैं, वो यहाँ पे चीजें सीखते हैं, वो बाहर जाके जॉब करते हैं। वो जब वो इस योग्य बन जाते हैं कि अब वो बाहर जाके रह सके, अपनी लाइफ में कुछ कर सके, तो वो यहाँ से जाते हैं, बाहर अपना घर खरीदते हैं, अपना परिवार को अच्छे से भरण पोषण करते हैं, बच्चों को एजुकेट करते हैं।
आप 26 साल के यंग हो, आपकी उम्र में और लड़कियां होती है जो वो अपने करियर बनाने में लगाते हैं या तो फिर कुछ और शौक, अपने शौक पूरे करने में टाइम स्पेंड करते हैं, लेकिन आप ये करते हो, आप और लड़कियों को क्या बोलोगे?
मुझे ये काम करना अच्छा लगता है। मैं शुरू से ही मुझे ये चीज अच्छी लगती है। मैंने अपनी मम्मी में भी ये सारी सेवा देखी है, उनसे भी जितना होता है वो लोगों की मदद करती हैं। वही चीज मेरे से इनहेरिट हुई है। मुझे अच्छा लगता है करना। और मैं बाकी लड़कियों को भी ये चीज कहूंगी कि जो समय वो रील बनाने में या जो समय वो गलत तरीके से यूज कर रही हैं, इंस्टाग्राम यूज करने में, मैसेजेस करने में या गलत लोगों के साथ बातचीत करने में, वो ये टाइम इन सब चीजों में डालें, जिससे क्या है उनका तो खुद का भी जीवन अच्छा हो जाएगा। वो ये नहीं जानती, जब ये लोग आशीर्वाद देते हैं तो जीवन में बहुत लगता है। इनके आशीर्वाद से भी आपके जीवन में कितना कुछ हो जाएगा आपको पता भी नहीं चलेगा।
आपका नाम?
जयश्री पाटिल।
कहाँ से हो आप?
मैं तो अकोला महाराष्ट्र से।
सूरत में कहाँ पे रहते हो?
अम्बानगर।
यहाँ पे क्या करते हो आप?
मैं गन्ने का लारी चलाती हूँ।
कितने सालों से चलाते हो?
वो 15 साल हो गए लगभग।
कितने से कितने बजे तक आप यहाँ पे?
सुबह 10 बजे से रात 8 बजे तक।
ये आप गन्ने का स्टॉल क्यों लगाते हो?
मैडम जी, मेरा घर चलाने के लिए लगाती हूँ।
घर में कौन?
मेरा हस्बैंड, दो बच्चे और मैं।
आप पूरा दिन यहाँ पे स्टॉल चलाते हो गन्ने का, फिर घर का काम कैसे करोगे?
बस यहाँ पे जाने के बाद घर का काम पटा लेती हूँ।
આપનું નામ?
ઉષાબેન મંગુભાઈ પટેલ.
સુરતમાં કઈ જગ્યાએ?
ઘોડદોડ રોડમાં પાંજરા.
શું કરો છો?
ચાની ટપરી ચાલુ છે.
કેટલા વર્ષથી ચલાવો?
30 વર્ષ.
ચાની ટપરી ચલાવો છો એનું કારણ શું?
પરિવારને મદદ કરવા.
આપણા પરિવારમાં કોણ
શું?
પરિવારમાં કોણ કોણ છે?
અમે ચાર જણ છે.